પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છ ભારત અભિયાન શરૂ કર્યું છે, જે અભિયાનના ભાગરૂપે કેન્દ્ર સરકારના ઉદ્યોગ મંત્રાલય દ્વારા સ્વચ્છ અભિયાન સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અભિયાન અંતર્ગત સમગ્ર દેશમાં સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ કેટેગરી હેઠળ યોજાયેલ સ્પર્ધામાં 4 મહિના પૂર્વે અંકલેશ્વર જીઆઈડીસી સાથે નોટિફાઈડ વિભાગે ભાગ લીધો હતો અને તેમાં પેરામીટર આધારે પ્રેઝન્ટેશન સાથે ભાગ લીધો હતો. જે બાદ ઉદ્યોગ મંત્રાલય દ્વારા ચકાસણી માટે જ્યુડિશિયલ ટીમ મોકલી હતી અને તેમના દ્વારા આ અંગે સ્થળ મુલાકાત લીધી હતી. દેશમાં કુલ 18 રાજ્યોમાંથી 140 ઔદ્યોગિક વસાહતોએ ભાગ લીધો હતો, જેમાં ઉદ્યોગ અનુરૂપ માળખાકીય સુવિધા પૂરી પાડવાની કેટેગરીમાં ભાગ લીધો હતો. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત સાથે કેમિકલ ક્લસ્ટર એવા અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ડ્રેનેજ, પાણી, રોડ, ગ્રીન સ્પેસ, સફાઈ light, CCTV camera, overhead pipeline, દૂષિત પાણી નિકાલ વ્યવસ્થાપન, શાળા, વડીલ ઘર, કામદાર ભોજનાલય, ટ્રાન્સપોર્ટ માટે પાર્કિંગ વ્યવસ્થાપન સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી હતી. તો એસેટ અન્ય માળખાકીય સુવિધા પણ પૂરી પાડવામાં આવી હતી, જેમાં ગત 21 નવેમ્બરના રોજ દિલ્હી ખાતે એફઆઈસીસીઆઈ સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક એવોર્ડ 2024 સમારંભ યોજાયો હતો. ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલની અધ્યક્ષતામાં યોજાયેલ કાર્યક્રમમાં વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં અંકલેશ્વર જીઆઈડીસી અને નોટિફાઈડ વિસ્તારને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચેમ્પિયન એવોર્ડ જાહેર કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર નોટિફાઈડ ચીફ ઓફિસર ચિંતલ પટેલને આ અંગે એફઆઈસીસીઆઈ દ્વારા મેલ કરી જાણ કરી હતી. દેશની 140 ઔદ્યોગિક એસ્ટેટમાં સૌથી ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવા બદલ એવોર્ડ મેળવતા નોટિફાઈડ ટીમ અંકલેશ્વરને રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર. ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલની યોજનાની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં દેશના 18 રાજ્યોમાંથી 140 ઔદ્યોગિક વસાહત દ્વારા એમાં ભાગ લેવામાં આવ્યો હતો. તેમાં અંકલેશ્વર જીઆઈડીસી દ્વારા નોટિફાઈડની જોડે ભાગ લીધેલો હતો. તેમાં અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ એરિયાને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવોર્ડ તરીકે પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ છે, જેમાં વસાહતમાં ઊભી કરેલ drainage line, water supply line, infrastructure, basic amenities, એ બધી જે ફેસિલિટીને એમને સાઇટ વિઝિટ કરીને ત્યારબાદ જ એમને પુખ્તા કરી હતી. રૂબરૂ વિઝિટ બી કરી હતી એમની ટીમ દ્વારા અને પછી અંકલેશ્વરને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવોર્ડ તરીકે એનાયત એમને આપેલો છે. એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું ભારત સરકારનો. ધન્યવાદ.